બનાવ અંગે મળતી માહિતી મુજબ સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ પાસે બાંધકામ સાઈડની બાજુમાં આવેલ તળાવમાં ત્રણથી ચાર બાળકો નહાવા પડ્યા હતા જે પૈકી બાર વર્ષીય આકાશ ઘનશ્યામભાઈ પાટીલ નામનો બાળક ડૂબી ગયો હતો બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો ફાયર વિભાગની ટીમે બાળકને બહાર કાઢી સીપીઆર એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો પરંતુ હોસ્પિટલમાં તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો વારસોયા દીકરાના મોતને લઈને પરિવાર શોખમાં ગરકાવ થઈ ગયો હતો વધુમાં જાણવા મળ્યું હતું કે આકાશ ઘરે જાણ કરી આવીના ઘરેથી નહાવા પહોંચી ગયો હતો તે ઉધના પ્રભુનગર પાસે રહેતો હતો અને ધોરણ નવ માં અભ્યાસ કરતો હતો અને તેના પિતા ડાયંગ મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા આકાશ એકનો એક દીકરો હતો સબ ઓફિસર નરોત્તમ ખલાસીએ જણાવ્યું હતું કે ઉદના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ પાસે તળાવમાં એક છોકરો ડૂબી ગયો હોવાનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અહીં ત્રણ ત્રણ થી ચાર બાળકો નહાવા પડ્યા હતા જેમાં આકાશ નામનો બાળક ડૂબી ગયો હતો બાળકને બહાર કાઢી પ્રાથમિક સારવારમાં સીપીઆર અને મોડામાંથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી અને બાદમાં એમ્બ્યુલન્સ આવતા એમ્બ્યુલન્સમાં બાળકને હોસ્પિટલ ખસેડ્યો હતો હું સબ ઓફિસર નોર્ટમ કે ખલાસી બેસ્ટન ફાયર સ્ટેશન શું ઘટના બની કે કઈ ના કામ કરી ઇન્ડસ્ટ્રી તળાવમાં એક છોકરો ડૂબી ગયો હતો અમને કોલ મળતા ફાયર કંટ્રોલ તરફથી કોલ મળતા તરત જ ઘટના સ્થળે આવી ને ત્રણ ચાર બાળકો નાવા પડેલા હતા એમાંથી એક બાળક ડૂબી ગયો હતો એ બાળક નું નામ આકાશ હતું એમને અમે તરત જ શોધખોળ કરીને બહાર કાઢી કાઢ્યા પછી અમારે તરફથી પ્રાથમિક સારવારમાં માં અમે સીપીઆર અને મોરાથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી પછી શું કર્યું ત્યાર પછી અમે એમ્બ્યુલન્સ આવીને એમ્બ્યુલન્સમાં રવાના કરી